કહેવાય છે કે સોરઠની ભૂમિ એટલે સંતો મહંતોની ભૂમિ. સૌરાષ્ટ્રના દરેક લોકો ખૂબ જ શ્રદ્ધાળુ હોય છે. દરેક લોકો પોતાના કુળદેવી માતાજીને માનતા હોય છે. એવું કહેવાય છે કે મા ખોડલનું નામ લેતા જ દરેક દુઃખ દૂર થઈ જાય છે અને માતાજી બધાને મનોકામના પૂરી કરે છે. આજે અમે તમને માતાજી કેવી રીતે રાજપરામાં બિરાજમાન થયા તેના ઇતિહાસ વિશે જાણીએ. રાજપરા ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના રાજપરા ગામે આવેલ છે, જે ભાવનગરથી અઢાર કિલોમીટરના અંતરે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર આ ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરની સામે જ પાણીનો ધરો આવેલો છે.
ખોડિયાર અથવા રાજપરાવાળા ખોડિયાર તરીકે ભારતભરમાં પ્રખ્યાત છે. આ મંદિર ચારો તરફ કુદરતી સૌંદર્ય વચ્ચે ઘેરાયેલું રમણીય ધાર્મિક સ્થળ છે. ભાવનગરના રાજવી પરિવાર કુળદેવી તરીકે ખોડિયાર માતાજીને પૂજે છે. રાજપરાનું આ khodiyar mandir સૌપ્રથમ આતાભાઈ ગોહિલે બંધાવ્યું હતું. ત્યારબાદ ઈસવીસન ઓગણીસો પંદરની આસપાસ ભાવનગરના રાજવી ભાવસિંહજી ગોહિલે આ મંદિરનું સમારકામ કરાવીને તેમાં સુધારા કર્યા હતા. અહીં આઈ શ્રી ખોડિયાર માતાજીને સોનાનું છત્ર ભાવસિંહજીએ ચડાવ્યું હતું. કહેવાય છે કે તાંતણિયા ધરાવાળા સ્થળે માતા ખોડિયાર પ્રગટ થયા હતા. ભક્તો દર રવિવારે અને મંગળવારે આ શક્તિપીઠ જેવા જ તીર્થધામે આવી માતાજીની કૃપા મેળવવા પૂજા અર્ચના પાઠ વિધિ કરે છે. ભાવનગરના ગોહિલ વંશના પ્રજાવત્સલ રાજવી પોતાના વંશના કુળદેવી ખોડિયાર માતાનું સ્થાપન રાજધાનીમાં કરવા ઈચ્છતા હતા, જેથી આ રાજવી એ રાજપરા નજીક ખોડિયાર માતાજીને ભાવનગર આવવા પ્રસન્ન કર્યા હતા. માતાજીએ પ્રસન્ન થઈને શરત રાખી કે હું તારી પાછળ પાછળ આવીશ, પણ તારે પાછું વળીને જોવું નહીં. જેથી મહારાજા આગળ આગળ અને પાછળ ખોડિયાર માતાજી ચાલતા હતા. આમ રાજાની સાથે આવેલા ઘોડેસવારો ભાવનગર બાજુ આગળને આગળ ચાલ્યા જતા હતા, પણ વરતેજ આવ્યું ત્યારે મહારાજાના મનમાં સંશય જાગ્યો કે ખોડિયાર માતા પાછળ આવે છે કે નહીં. આ પ્રશ્નના નિરાકરણ માટે શંકા વધુને વધુ ગાઢ થતાં આખરે મહારાજાએ પાછું વળીને જોયું એટલે માતાજી ત્યાં થંભી ગયા અને જે શરત હતી એ પૂરી થાય છે. આ જ સ્થળે માતાજી સમાઈ ગયા. આ સ્થળે માતાજીનું સ્થાનક થયું તે આજે વરતેજ નજીકનું સુપ્રસિદ્ધ નાની ખોડિયાર મંદિર કહેવાય છે અને rajpara khodiyar mandir તરફ ભાવનગરથી ચાલીને જતા દરેક ભક્તો નાની ખોડિયાર મંદિરે પણ અચૂક દર્શન કરે છે. આમ rajpara khodiyar mandir એ માતાજીનું પ્રાગટ્ય સ્થાન સમૂહ મોટું તીર્થ છે અને નાની ખોડિયાર મંદિર એ માતાજી જ્યાં સમાયા તે સ્થાનક છે. આ સ્થળ ધાર્મિક ઉજવણીના સ્થળ તરીકે જાણીતું છે. અહીં આવવા ભાવનગરથી દર રવિવારે સિટી બસની ખાસ વ્યવસ્થા આખો દિવસ હોય છે.
ખોડિયાર મંદિરની બાજુમાં જ તાંતણિયો ધરો નામનું તળાવ આવેલું છે. ખોડિયાર મંદિર નજીકની ડુંગરમાળામાંથી ઉચ્ચ કક્ષાના પથ્થરો મળી આવે છે. આ યાત્રાધામે દર ભાદરવી અમાસે બહોળી સંખ્યામાં લોકો બહારથી પ્રવાસીઓ આવે છે. અહીં મંદિરથી હાઈવે સુધી અનેક દુકાનો આવેલી છે, જે દુકાનો અહીંના ગામના લોકોનું આજીવિકાનું એક સાધન બની રહી છે. આ ધાર્મિક સ્થળ રેલવે તથા એસટીની સેવાથી જોડાયેલ છે.